Gujarat સરકારની આંધળી કાયદા વ્યવસ્થાની સ્થિતિનો એક કિસ્સો સામે આવ્યો છે, જ્યાં ડમી ખેડૂત બનવાના એક કેસમાં ડમી ખેડૂત સામે નહીં પણ જેની જમીન છે તે ખેડૂત સામે પગલાં લેવા આદેશ જારી કરાયા છે. આજ મુદ્દે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. Gujarat સરકારનો અંધેર વહીવટ ફરી એકવાર સામે આવ્યો છે. અમદાવાદના સાણંદમાં મોડાસર ગામમાં એક એવો કિસ્સો સામે આવ્યો છે જેનાથી સરકાર સામે સવાલો ઊભા થાય છે. અહીં વાસુદેવ નાથાલાલ શુક્લ નામના વ્યક્તિની જમીન સરકારે એટલા માટે જપ્ત કરી લીધી કે કારણ કે તેણે સરકારને જાણ ન હતી કરી કે ગેરકાયદેસર ખેડૂત ખાતેદાર તરીકે ડિશમાન ફાર્માના માલિકે જન્મેજય રજનીકાંત વ્યાસે તેની જમીનમાં ઘૂસ મારી હતી અને તેની જાણ ન હતી કરી, એટલે ગણોતધારાની કલમ ત્રેસઠ એક અને તેની પેટા કલમોનો ભંગ થયો હોવાનું જણાવીને જમીન શ્રી સરકાર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હોવાનું તેને જણાવી દેવામાં આવ્યું. આ હુકુમ મામલતદાર વી જે જીડેએ કર્યો હતો. તો બીજી તરફ જન્મેજય વ્યાસ જે ખોટી રીતે ખેડૂત ખાતેદાર બન્યા હતા, જે સાણંદ જિલ્લા પ્રાંતના કલેક્ટરે પણ સ્વીકાર્યું હતું, પણ તેની વિરુદ્ધ કોઈ પગલાં લેવાયા નથી. પહેલા તો જાણીએ કે આ મામલો શું છે. તો ઓગણીસો નેવુંમાં વાસુદેવ નાથાલાલ શુક્લ મૃત્યુ પામ્યા ત્યારબાદ તેમની વારસાઈ કરાવવા માટે તેમના ભાઈ ભગત પ્રસાદ, અરુણકુમાર અને કૃષ્ણકુમાર ગયા ત્યારે તેમને ખબર પડી કે તેમની જમીનમાં તો ઓગણીસો નેવું પહેલા જ ડિશમાન ફાર્માના માલિક જન્મેજય વ્યાસ ખેડૂત ખાતેદાર તરીકે ઘૂસ મારી ચૂક્યા હતા. મોડાસરની બ્લોક નંબર છસો ચોવીસની આઠ હજાર ચોરાણું મીટર જમીનમાં જન્મેજય વ્યાસનું નામ ચડાવી દેવામાં આવ્યું હતું. મહેસૂલ પંચમાં કરાવવામાં આવેલી અરજીમાં દાવો કરાયો છે કે જન્મેજય વ્યાસ તે સમયના તલાટીની મિલીભગતમાં કૌભાંડ આચર્યું હતું. જોકે હજુ સુધી જન્મેજય વ્યાસ સામે કોઈ જ તપાસ કરવામાં ન હોવાનું પણ ફરિયાદી પક્ષનું કહેવું છે. જન્મેજય વ્યાસ પાસે આજ સુધી પેઢીનામું પણ માંગવામાં ન આવ્યું હોવાનું ફરિયાદીનું કહેવું છે. ત્યારે આ મુદ્દે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. દેશ અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.